હે ભગવાન, દરરોજ એક અગરબત્તી કરતા ત્રણ કરી યાર. કાંઈક તો આમ જોવો, લૂલો લંગડો જેવો હું એવો તમારો. બે દીથી કોઈ ગ્રાહક શોરૂમમાં નથી ગયું યાર. સવારનું બોણી કોઈ નથી કરવા એવું. કાંઈક તો જોવો મારી અમુ યાર.
આ કેવલભાઈ, ભગવાને તમારી હમરી લીધી, કોઈ કસ્ટમર આવે છે.
હું વાત કરસ? વાહ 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 વાહ.
સારા કપડા જોતા હોય તો પેન્ટ બતાવ એક નંબર.
અચ્છા સાહેબ, તમારે પેન્ટ જોવા છે?
ટ્રેક નહીં, પેન્ટ બતાવ અકલ મઠા.
અરે મારા સાહેબ, તમને પેન્ટનું જ કહું છું, ટ્રેક પેન્ટ નથી કહેતો.
અરે બાઠિયા, તને એમ કહું કે મારે ટ્રેક નથી જોવા, પેન્ટ બતાવ.
અરે મારા સાહેબ, પણ પેન્ટ જ કહું છું હું.
એલા ગાંડો હતું, અકલ મઠો, એક વસ્તુ તને સમજાતી નથી. મારે પેન્ટ જોવાય, પેન્ટ. જા, એક કામ કર, તારા શેઠને બોલાવ જા.
હા કેવલભાઈ, અહીં આવો તો, આ તમને બોલાવે હે.
ઓલા અકલ મઠા રાડા રાડી થયો. ગરાગ હોય ને ગરાગ હોય ત્યારે ખબર ન પડે, રાયડું ન પડાય. શું કામ હતું બોલ?
અરે આ ભાઈને એમ કહું કે તમને પેન્ટ બતાવું, પણ ઈ ભાઈ ટ્રેક સમજે. ઈ ભાઈને એમ કયો કે હું પેન્ટ જ બતાવું હું.
તો અકલ મઠા કે શું કામ બતાવવા માંડ ને ફટાફટ. હાલ જો ભાઈ, પેન્ટ જ જોવા હતા ને તમારે.
આવડો મોટો શોરૂમ હે, ખાલી બે જ પેન્ટ કાઢ્યા, બીજા બેગી ને સર્જરી વાળા ફંકી કાંઈ નથી તમારી આગળ? તો બતાવો ને. આ ભાઈ, આ પેન્ટ હે ને મને ગમ્યું હે, મારા માપને થઈ તો જાય ને. જો આ થાય નહીં ને પેન્ટ મને તો પાછું દઈ જઈશ હો. તો હવે એક કામ કર, આ પેન્ટનો ભાવ કેટલો એ મને કહી દે.
બે હજાર રૂપિયા.
ખાલી બસો રૂપિયા હે ટેણી?
અરે ના ના ભાઈ, ખાલી બે હજાર રૂપિયા છે.
કે વીસ હજાર પેન્ટના ભાવ હોય?
કેવલભાઈ, મને તો આ બેરો લાગે, મને એક જીકીને મને બેરો કરી નાખ્યો.
અ ભાઈ, મારો માં મારો માં એનો કાન હોજી ગયો. બે હજાર રૂપિયા જ કી હે ઈ.
મારે તારી કઈ વાત નથી સાંભળવી. મારી પાસે બે હજાર રૂપિયા હે, જો તને પોહાતું હોય ને તો બે હજાર માં આપ, નકર કાંઈ નહીં.
હા ભાઈ, બે હજાર જ કહું મારા શેઠ, અને તમને હું બે હજાર જ કહું જો.
હા ભાઈ, હું બે હજાર દઈશ, બાકી મારે નથી જોતું આ તારું પેન્ટ હો.
જાતો હોય તો જવા દે ને, હું કામ હે.
અબા કેવલભાઈ, હવાની બોણી નથી થઈ.
હજી છેલ્લી વાર કહું, બે હજાર માં દેવું હે? હજી નથી દેવું? રાખ તારું પેન્ટ તારી આગળ.